આવી ગયા તા ફૂઈના ઓલે વાળો વાળો કરી લીધી હતી, નિયારે બેઠા હતા ને આયા હતા ગામમાં જોવા માટે. સિમ સિમ ખુલ જા, એ ખુલી ગયું. તો ફાઇનલી પગી ગયા આપણે ધારે ગામ. ચારે હરખે પગી આવી ધારે જો. અહીંયા તો ભાઈ દિલમાં રહેવાની વાતો હાલે છે. જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાને મિત્રો નવ મતલબ કેમ છો બધા? મજા મજામાં દીશો. તો સવારમાં જાગીને આજે છે ને સિરિયલ આજે ત્યાં, કેમ કે આપણે શરણ તમને ખબર બંધ કરી દીધી છે. અત્યારે શું કર્યું ખબર છે? દેખાય છે દાળ ભાત, બાઘો લઈને આવ્યો છે. દાળ ભાતને મારે ટ્રુ લવ થઈ ગયો કે મને થઈ ગયું શું ખબર. હાલના ને હમણાં દાળ ભાત જ હાલે છે. મને તો જો કે નથી થયો, દાળ ભાતને થઈ ગયો છે ટ્રુ લવ મારી હારે. જો પાછા આવી ગયા અત્યારમાં. હા, બાઘો લઈને આવ્યો હતા મને. બટિયા તું લઈને આવ્યો ને દાળ ભાત? ચાલો કાકા લઈ જાઓ લઈ જાઓ. ક્યાં ક્યાં તો લઈ આવ્યા, એના ઘરેથી વાટકે ભરી આવ્યા, ઉપાડી લે. અત્યારમાં પાછા દાળ ભાત, સાંજે એક થાળે ખાધા, અત્યારે દાળ ભાત દાળ ભાત દાળ ભાત દાળ ભાત જ છે. તો જલ્દી થઈને પાકાજી બોલે દી દાળ ભાતમાં. તો આવી જાઓ બેન લઈને હવે પડામાં. અને ભાઈ ભાઈ આ ફિલિંગ કાંઈ આવે જો. આવું કાંઈક ઝાડું હોય, એ નીચે ખાટલો ને પગમાં પગ ચડાવી વાડીનો નજારો જોઈને કઈ મજા આવે ભાઈ ભાઈ. મને એને આવું જ ગમે, બેસ્ટ જગ્યા, એટલે મજા જ આયા રાખે એને હુવાની. ઠંડા ઠંડા પવન આયા રાખે, ખાટલા નિરાતે હુતા બેન રમાડતા રમાડતા એ બે રમે છે. એ પણ નજારાની શું કહેવાય મોજ માણે છે. એ બે સાંયે રમે, મજા આવે એને પણ. મને તો એને ભાઈ આવું જ વાતાવરણ ગમે, ઠંડુ હોય ને એકદમ આવું જ શું કહેવાય એવી ગમે કે એક ઝાડું હોય, નીચે ખાટલો હોય, નિરાતે પગમાં પગ ચડી હુતા હોય, બાકી બધા કામ કરતા હોય. તો કન્ટિન્યુ લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. ભાણું ભાણ હુરાઈને આવી ગયા તો સીધા દેખાય અહીંયા ટ્રેક્ટર ના ભરતા ભરતા સુધી. ને હવે ઘરે જાઉં છું બળદને વાસણ લઈને. હવે પેલી બપોર બપોર પછી સાંજે થોડુંક ભરવાનું છે ને એ ભરી લેવું. ભર ભરી ભર ભર ભરીને બપોરો બપોરો કરીને ગયા તા કુવામાં નાવા. નાઈને હુઈ ગયા તા 3 વાગ્યા જાગીને પાછું ભરી લીધું, થોડુંક ભરણ બાકી હતું એ ભરીને નીકળી ગયા તો ઠલવા માટે ધારે જવા માટે બેન ના ઓલે. હું ને નીલે ટ્રેક્ટર લઈને, એ આવશે ગાડી લઈને. તો હવે છે ને સીધા હવે ઠલાવતા પછી મળીએ તમને. તો ફાઇનલ છેલ્લું નાખ્યું બેન ના ઓલા ભર. હવે નીકળી જાય છું ઘર જવા માટે. પગી ગયા ધારે ગામમાં. હમણાં તમને બતાડું ટ્રેક્ટર ઉપરથી રિએક્શન બધાના, કે લાલ ઘોડો લઈને નીકળવી એટલે કેવા રિએક્શન આવે ને એ જોઈ લો તમે.
નીકળી ગયા ધારે ગામ બારા આયા ને રિએક્શન જોરદાર. હવે જઈએ છીએ રોડે, ત્યાંથી પણ તમને એને થોડા બધા રિએક્શન બતાડી દઈએ. હાલો કન્ટિન્યુ રહ્યો. આથમી ગયો હદી પહોંચી ગયા ઘરે. હજી નીલેશ પહોંચ્યો નથી, એ ગામમાં રહી ગયો. એમાં હે ને ભાઈ બધું કપાઈને વાળું કામ થઈ ગયું છે. લેવાના તો એક ઠેકાણે કપડાં ભાઈ પાસેથી, એ ભાઈને ફોન કર્યો તો કે લારી તો સવારમાં ના એક પ્રસંગ જેવું છે, તો કે જોતી હે તો મૂકતા જાઓ. લારી મૂકવાથી પછી કે વાસણ ભરવા હતું એ કરો કા શું કહેવાય ઘરની છાવી છે ને એ ભાઈ બહાર વી ગયા હતા, તો હવે બહાર ગામથી આવે પછી સાવી ખોલે પૂછતા, એટલે એવું છે જાવું છે અમારે બહાર ગામ. તો હાલો કન્ટિન્યુ થઈ ગયા છે. નાઈ ધોઈને કમ્પ્લીટ તૈયાર, વ્હાઈટ કપડાં જરાક આવી ગયો કલર વ્યો જશે થઈ ગયો. ઇન બિન મારી દીધું આજ, કેમ કે જાવું આજ બહાર ગામ જાવું છે આપણે સાસિયા ફૂન ચોકા ઓલે મોટા ક્રિએટરના ઓલે કુલદીપના ઓલે જવાનું છે. શું લે ખબર છે ને થંબનેલ ટાઇટલ ખબર પડે કે ન પડે, જવાનું છે ભજીયા ઠૂચવા માટે કે ખાવા માટે ભજીયા પ્રોગ્રામ ગોઠવ્યો છે કે આવો કીધું હાલો આવી જઈએ. જો હું ક્યાં ઢોરા માટે ગીરી ગયો. તો જલ્દી પહેલાં છે ને હવે નીલા ઘરે જવી. પ્લાન તો હતો દિયા છે પણ તમને આગળ કીધું એમ જરાક મજબૂરી આવી ને એટલે તો નીલા ઘરે જઈને ગાડી લઈને જવી. હાલો તો ફાઇનલ ત્યાં બે થઈ ગયા ને નીલો પણ આવી ગયો. એટલે નીલો તો થઈ ગયો પીલી આવે.
પીળું ટી શર્ટ પહેરીને થઈ ગયા તૈયાર. એ રીતે ડો ઘણા વર્ષો પછી આ પીળું ટી શર્ટ તમે નહીં જોઈ, મેં ઘણા વર્ષો પછી જોઈ પાછું આજ થઈ ગયા તૈયાર. તો હાલો છે ને ફૂઈને એનો ફોન પણ આવી ગયો કે તમે ક્યાંનું કીધું તો હજી આવ્યા નહીં. તો હાલો જલ્દી છે ને પેલા ગામમાં જઈએ. આ ગાડી ભાઈને મૂકતા આવ્યો તો હું આગળ લઈને જાઉં ગામમાં સુધી, નીલીની ગાડી, તે ગાડી મૂક્યો ગામમાં ને પછી સીધા નીકળી જઈએ સાચે જવા માટે ભજીયા ખાવા. આવી ગયા હતા ફૂઈના ઓલે વાળો વાળો કરી લીધી હતી, નિયાતે બેઠા હતા ને આવ્યા હતા ગામમાં જોવા માટે. પણ રાસ ને એવું છે ને બંધ થઈ ગયું હતું. અત્યારે રમતા જોતા હતા પણ બહુ આગળ બેઠા હતા, મેં થોડાક દૂર બેઠા હતા એટલે કાંઈ બ્લોગ બનાવીને ત્યાં સરખો આવ્યા નહીં. અત્યારે રમવાનું શરૂ જ છે. હવે ઘરે જવા માટે નીકળી જઈએ છીએ, કેમ કે અહીંયા બહુ કાંઈ મજા આવે એવું છે ને, બહુ દૂર જઈને બેસીને મજા આવતી નથી. તો આપણે જવાનું છે, ગાડી તો ફૂન ઘરે ઘરે મૂકીને આવી, જવાનું ફોર વ્હીલરમાં ભાઈ ગ્રેટામાં નહીં ને સીધા ફૂન ઘરે જઈને મળીએ. સિમ સિમ ખુલ જા, એ ખુલી ગયું. और हम बैठ जाते अंदर. તો ફોર વ્હીલરમાં ઠેલી દીધા, લઈ લીધા આપણી મેના રાણી. એટલે મેના રાણી બ્લેક ગોડ, મેના રાણી તો આની હે ભાઈ. ચાલો હે ને હવે સીધા નીકળી જઈએ. ગયા આપણે ધારે એકદમ ચારે હરખે હરખે પગે હવે ધારે જોવા માટે. જોઈએ શું હાલ ચાલ શું હાલે છે. અહીંથી બહુ કંઈ સંભળાતું નથી. જોયું સરાબત જઈને શું હાલે છે એમ. અહીંયા તો ભાઈ દિલમાં રહેવાની વાતો હાલે છે કે કાજલના દિલમાં રહેજો. હવે અહીંયા આપણે ક્યાં કાજલને ગોતવા જવું, બરોબર ને? આ બધા રોવા મીંડા અહીંયા ઉભા ઉભા, ભાઈ ભાઈ આ બધા અહીંયા ઉભા રહો જોઈ. અને એના જૂના યાદ આવી ગયા, ઘાસ યાદ આવી ગયા. તો નીકળી ગયા ધારે છે આપણા ગામમાં જવા માટે. અહીંયા પણ રાતને એવું પૂરું થઈ ગયું. છોટું મોટું ગોલું મોલું ને હમણાં કરી દેવી વિદાય, એને જવાનો સમય થઈ ગયો ઘરે. અને આપણે પણ એને જવાનું થઈ ગયું સમય ઘરે. અહીંયા પૂરું થઈ ગયું એટલે આપણા ગામમાં જઈને શરૂ હોય તો ત્યાં જઈને મળીએ. બાકી આને કરી દેવી વિદાય એના ગામમાં જવા માટે. હવે ઘર ભેગા થા. પગી ગયા ધારેથી પાછા ગામમાં. ગામમાં સીધા આવી ગયા મઢે. રમવાનું થઈ ગયું છે બંધ, પણ આવી ગયા મઢે. મઢે આવી દરરોજ જેમ જમાઈ પાર્ટી.
મને લઈ ગયા.
આ છે ને ભાઈ, આ ભાઈ દેખાય છે તમને,
આ કાળું જાદુ કરે છે, વિડીયો ઉતારે ની હું નહીં.
શેડાળ ગોબરું,
આજની પૂજા સફળ થઈ ગઈ.
કોઈ શેડાળ ગોબરું દેખાય છે તમને? એને આજ ગમે એમ હોય તો આમાં નાળે નાખ્યો ને ચાર વાર ફૂટ્યો આની બાજુ, ફરફલ ઉપાડી લીધા ભાઈને. અને હજી તો ફૂટે જ છે આમાં, જો બહાટી બોલે છે ભાઈના છે ને મમરા ભરાઈ ગયા જોઈ જોઈ.
એવું નથી કે આ નાના ભાઈ એના મમરા પર.
હજી તમે ફૂટે છે એટલે આને તાર ગમે એમ હોય નાળિયેરી બાજુ ને વધુ ઓલું કરે છે, ખેંચ જોર કરે તારી
આ તો સાબડા જોર કરે.
આકર્ષણ વધુ કરે છે આકર્ષણ.
બાજુ. કાંઈ છે નહીં ને, નાળિયેર બાર આવ્યું નથી ક્યાંયથી તારું, જોર કરે એ બાજુ આવવાનું છે
હે
આકર્ષણ
લીલવા ના આવ્યું.
તો વાંધો નહીં ને, લીલુડા નાળિયેર ઝીલી લ્યો.
આકર્ષણ.
જો મારું
જો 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 બબાટે બોલે દિવાળીના પડે ક્યાં ફૂટતા એમ ડોહું.
અરે આ શું થયું?
શું ખબર તને શું લાગે છે?
કાંઈક થયું ખરું, હું છે ખબર.
ટીલડે ફૂટે એટલું ફૂટે ને પાછા કે
જો
આ આવી હોય બે ટીલડી કે ફૂટી.
ફૂટે છે. ટીલડે
ટીલડી નહીં ના આવે સ્ટંડારે ઉડી ઉડી માથે.
ટીલડે ફૂટે છે ખાલી ટીલડે.
હવે આ બાજુ આવે ને તો ખબર પડે ટીલડી કેમ ફૂટે. જો આ બીજે ટીલડી ફૂટી ગઈ.
ના જો ટીલડી બતાય તો જો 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 જો
જો આ હું તો આજ ગયો હતો મારે.
એમ ભગાતા છે ના બેઠા પીછે
અરે ભાઈ બન બે જા બે જા, તું બે હિજા ને એટલે હમણાં એટલે જાય.
ધીમે બોલ ને તું યાર. વાગી ગયો 1:30. હવે બધા ભાઈ વિખટા પડી છે કેમ કે 1:30 વાગી એટલે બધાને ઊંઘ આવે છે. અને આ ભાઈને શનિવાર એવું જવાનું સવારમાં ભણવા માટે, અને આપણે જવાનું સવારે માતાજીનું કામ છે જ્યાં હવન એવું છે ત્યાં. ચાલો જલ્દીથી તે સુઈ જાય, સીધા તમને એને સવાર મળતો. લાઈક સબસ્ક્રાઈબ કરી દો. મળે કાલે, બાય.